પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો સાચું કહું છું, નાના હશે કે ગરડા હશે કે મોટા માણસો હશે, બધા જ માણસોને આજની રેસીપી બહુ જ પસંદ આવવાની છે અને જે બનાવશે એને તો ખાસ પસંદ આવશે, કેમ કે બનાવવામાં એકદમ સિમ્પલ અને ઝટપટ બનતી રેસીપી છે. તો આજે આપણે બનાવીશું પનીર પુલાવ. તો પનીર પુલાવ તમે સાંજના સમયે બનાવી શકો છો કાં તો નાસ્તામાં પણ બનાવી શકો છો, એકદમ હેલ્ધી પણ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. પનીર પુલાવ બનાવવા માટે સૌથી પહેલાં તો અહીંયા મેં 1.5 કપ ભરી અને બાસમતી ચોખા લીધા છે, પુલાવ બાસમતી આવે એ. તો ચોખાને આપણે બે વાર પહેલાં તો સરસ પાણીથી ધોઈ લેશું, એ પાણી કાઢી નાખવાનું છે. અને ત્રીજી વાર આપણે થોડું પાણી એડ કરી અને ચોખાને 20થી 25 મિનિટ માટે પલાળી દેવાના છે. તો ચોખાને વધારે નહીં પલાળવાના, ખાલી 20થી 25 મિનિટ માટે પલાળવા માટે મૂકી દેવાના. તો ચોખા પલળે છે ત્યાં સુધીમાં આપણે અહીંયા ચોખાને હવે બોઇલ કરવાના છે. તો એના માટે મેં એક મોટા વાસણમાં 2થી 2.5 લીટર જેટલું પાણી લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે 1 ચમચી મીઠું લીધું છે. ઢાંકણ ઢાંકી અને આપણે પાણીને બરાબર ઉકળવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે પુલાવ માટેની શાકભાજી તૈયાર કરી લેશું. તો શાકભાજીમાં આપણે સૌથી પહેલાં તો પુલાવ છે, પનીર પુલાવ બનાવવાના છે. તો એના માટે મેં 200 ગ્રામ પનીરને આ રીતે નાના નાના ક્યુબમાં કટ કરી લીધું છે. ત્યાર પછી આપણે જેટલી પણ શાકભાજી એડ કરવી હોય એટલી શાકભાજી તૈયાર કરી લેશું. તો અહીંયા મેં એક ગાજરને આ રીતે ઝીણું સમારી તૈયાર કરી લીધું છે. ત્યાર પછી મેં એક કાકડી પણ આ જ રીતે ઝીણી સમારીને તૈયાર કરી લીધી છે. અને ત્યાર પછી એક ટામેટું પણ મેં સમારી લીધું છે. તો અહીંયા છે ને શાકભાજીમાં આપણને જેટલા પણ શાકભાજી પસંદ હોય એટલા આપણે લઈ શકાય છે. જે શાકભાજી પસંદ ના હોય એ સ્કીપ પણ કરી શકાય છે. અને શિયાળાના જે શાકભાજી આવે જેમ કે ફ્લાવર છે, બીન્સ છે, એ પણ તમે લઈ શકો છો. એની સાથે સાથે મેં ટામેટું અને એક ડુંગળી પણ સમારી લીધી છે. સાથે જ આપણે સમારવાના છે થોડા લીલા ધાણા, લીલા મરચાં, લીલું લસણ હોય તો, બાકી તો સૂકું લસણ સમારી લેવાનું. અને એની સાથે સાથે આપણે 1.5 ઇંચ જેટલું આદુને પણ ઝીણું સમારી લેશું. તો પુલાવમાં છે ને આદુ લસણ મરચાંની પેસ્ટ નહીં વાપરવાની દોસ્તો. આ રીતે મરચાં, આદું અને જે લસણ છે એને તમારે ચોપ કરીને લેવાનું, જેથી ફ્લેવર છે ને બહુ મસ્ત આવશે અને પુલાવ છે ને એકદમ છૂટો છૂટો બનશે. તો ચાલો શાકભાજી આપણે જેટલી પણ લેવાની હતી એ બધી તૈયાર કરી સાઈડ પર રાખી દીધી છે. ત્યાં સુધીમાં ચોખાને પણ 20થી 25 મિનિટ થઈ ગઈ છે, પાણી પર સરસ બોઇલ થઈ ગયું છે. તો આપણે છે ને ચોખાને પાણીમાં એડ કરી દઈશું.
અને હવે ઢાંકણ ઢાંક્યા વગર જ આપણે ખુલ્લામાં ચોખાને આ રીતે ચડવા દેવાના છે. તો ચોખાને ટોટલ 15થી 20 મિનિટ માટે તમારે ખુલ્લામાં વચ્ચે વચ્ચે ફેરવતા રહીને ચડવા દેવાના. તો મેં અહીંયા 15 મિનિટ પછી ચેક કર્યું તો ચોખા થોડા હજુ કાચા હતા, તો ફરીથી મેં આને 6થી 7 મિનિટ માટે થવા દીધા છે. અને ત્યાર પછી જોયું તો ચોખા સરસ ચડી ગયા હતા. તમારે છે ને ચોખાને થોડું દબાવી ચેક કરી લેવાનું, તો એ સરસ મજાના 80% સુધી સરસ ચડી જલા હોવા જોઈએ. 20% ના ચડ્યા હોય તો ચાલે, કેમ કે એનાથી જ આપણો જે પુલાવ છે ને એ છૂટો બનશે. તો આ રીતે ચાયણીમાં આપણે કાઢી લેશું અને ચોખાને સરસ ઠંડા કરી લેવાના. તો આ રીતે કરવાથી જે બાસમતીના ચોખા છે એકદમ છૂટા છૂટા થઈ જશે અને જ્યારે તમે કાઢો ને ત્યારે તમને કદાચ એવું લાગે કે થોડા ચીપચીપા રહેશે, તો તમે આની ઉપર 1 ચમચી ઘી કે તેલ એડ કરી અને મિક્સ કરી લેજો, એટલે છૂટા છૂટા ચોખા સરસ તૈયાર થઈ જશે. તો મેં જે ચોખા ટાઈમસર કાઢેલા છે એટલે સરસ એવા છૂટા છૂટા છે, તમે જોઈ શકો છો. ચાલો હવે આપણે પુલાવની પ્રોસેસ કરીએ. તો સૌથી પહેલાં લેશું કઢાઈની અંદર 2થી 3 ચમચી તેલ અને 2થી 3 ચમચી જ બટર લેવાનું છે. તો તેલ બટર મિક્સ કરીને લેવાનું. થોડા ગરમ મસાલાઓ લેશું, જેમાં તમાલપત્ર, તજનો ટુકડો, આપણે લવિંગ, કાળા મરી, સૂકા લાલ મરચાં, જેટલા પણ ગરમ મસાલા અવેલેબલ હોય એટલા લઈ લેવાના. તો આ રીતે ગરમ મસાલાઓને થોડા આપણે થવા દેશું. ત્યાર પછી એડ કરીશું આની અંદર 1 ચમચી ભરીને જીરું અને અહીંયા મેં 2 ચપટી અજમો પણ એડ કર્યો છે. જો તમને અજમો ના પસંદ હોય તો તમે ખાલી હિંગ પણ એડ કરી શકો અને બંને ના પસંદ હોય તો સ્કીપ કરી શકાય. ત્યાર પછી એડ કરીશું ખાસું બધું એવું સમારેલું લસણ અને આદું. લસણ આદું થોડા ચટકી જાય એટલે આપણે એક સમારેલી ડુંગળી એડ કરી દેવાની અને ત્યાર પછી એડ કરીશું 2 સમારેલા લીલા મરચાં. હવે આ બધી જ વસ્તુને સરસ એવું સાંતળી લેશું અને ત્યાર પછી એડ કરીશું સમારેલું એક ટામેટું. ટામેટું એડ કરીએ ને એટલે 1 ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું. તો આપણે ચોખાને બોઇલ કર્યા ત્યારે મીઠું એડ કરેલું છે, તો અત્યારે શાકભાજીના ભાગનું જ આપણે મીઠું એડ કરવાનું છે. થોડીવાર ઢાંકી અને આપણે ટામેટાં ડુંગળીને સરસ સોફ્ટ થવા દેશું. બધું જ બરાબર મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી આપણે બધા મસાલાઓ એડ કરશું. અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને 1/4 ચમચી ગરમ મસાલો. તો આટલા મસાલા જે આપણે બેઝિક ઘરમાં વાપરતા હોય ને એ જ મસાલા છે. મિક્સ કરી લેવાના અને તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે મસાલાઓને થવા દેવાના છે. અને ત્યાર પછી છેલ્લે આપણે બાકીના જે શાકભાજી સમારેલા એ એડ કરી દઈશું. ગાજર, કાકડી અને મેં અહીંયા 2થી 3 ચમચી જ બીટરૂટ લીધું છે. બીટરૂટ છે ને એની ક્વોન્ટિટી ઓછી રાખજો, નહીં તો પુલાવનો કલર એકદમ લાલ થઈ જશે.
તો ફક્ત 2થી 3 ચમચી જ મેં બીટ લીધું છે. અને હવે આપણે જે પનીર સમારીને રાખ્યું છે એ પનીર આમાં એડ કરી દઈશું. તો પનીર છે ને એ પુલાવ માટે મેં 200 ગ્રામ જેટલું લીધું છે અને નાના નાના ક્યુબમાં પનીરને આપણે કટ કરી લીધેલું છે. તો પનીરને તમે શેકીને પણ એડ કરી શકો છો, મેં વગર શેકે જ લીધું છે. અને ત્યાર પછી આપણે જે ચોખાને બોઇલ કરીને રાખ્યા એ ચોખા એડ કરી દઈશું. તો ચોખાને તમે ઓસવી અને એને છે ને 15થી 20 મિનિટ માટે રાખશો ને તો એકદમ છૂટા છૂટા તૈયાર થશે દોસ્તો. તો ચાલો ચોખા એડ કરી બધું જ આપણે હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. તો આને છે ને ઓવર મિક્સ નહીં કરવાનું, ફક્ત હળવા હાથે જ મિક્સ કરવાનું. અને આ રીતે સરસ મિક્સ કરી લીધા પછી હવે ઉપરથી આપણે આમાં થોડું કેવડા જળ એડ કરીશું. કેવડા જળ કે રોઝ વોટર જે હોય તમારે અડધીથી 1 ચમચી જેટલું લઈ લેવાનું છે. અને ત્યાર પછી આપણે મિક્સ કરી લેશું. તો પુલાવ આપણા તૈયાર થઈ ગયા છે. તો છેલ્લે આપણે લીલા ધાણા, ઘી કે બટર એડ કરી દેવાનું. સાથે જ અડધા લીંબુનો રસ પણ આપણે આમાં એડ કરી દઈશું અને બધી જ વસ્તુને છેલ્લે મિક્સ કરી લેશું. તો ચાલો અહીંયા એકદમ ચટપટા અને એકદમ ફટાફટ બનતા આપણા પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. તો સાંજના સમયે જમવામાં કાં તો પછી તમે નાસ્તામાં પણ આ પુલાવ બનાવી શકો છો. ખાસા બધા પ્રમાણમાં એવું આમાં પનીર એડ કરેલું છે એટલે પુલાવ એકદમ હેલ્ધી બન્યા છે. તો પુલાવને મેં અહીંયા દહીં અને સૂજીના હલવા સાથે સર્વ કર્યા છે. તો એકદમ મસ્ત એવી કમ્પ્લીટ હેલ્ધી આપણી થાળી તૈયાર છે દોસ્તો. તો આ રીતે તમે પનીર પુલાવ બનાવી જરૂરથી ટ્રાય કરજો. અને આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીશું પછી એક નવી આવી જ રેસીપી સાથે. આવજો.